પ્રકરણ ચાર. માધવભાઈના ઘર પાસે રાત્રે જે દ્રશ્ય સર્જાયું તે એક સપનાના અંતની શરૂઆત હતી. માધવભાઈ, જેમનો સ્વભાવ હંમેશા શાંત અને વિવેકી હતો, તેઓ કિશનને જોઈને ગુસ્સાથી લાલચોળ થઈ ગયા. તેમણે કિશનને ધમકીભર્યા સ્વરે કહ્યું, કિશન, તું મારી દીકરીને મળવા આવ્યો છે? તને શરમ નથી આવતી? તું જાણતો નથી કે આ સંબંધ આપણા સમાજમાં સ્વીકાર્ય નથી? હવે જો તું પ્રીતિની આસપાસ પણ ફરકીશ તો હું તને પોલીસને હવાલે કરી દઈશ. આ સાંભળીને વલ્લભભાઈ, જેઓ પણ ત્યાં પહોંચી ગયા હતા, તેઓ પણ ગુસ્સાથી ભરાઈ ગયા. તેમણે માધવભાઈ સામે જોયું અને કહ્યું, માધવ, તું મારી સામે ઊંચા અવાજે વાત ન કર. તારી દીકરીએ મારા દીકરાને બરબાદ કર્યો છે. હું ક્યારેય મારા દીકરાને તારી દીકરી સાથે સંબંધ રાખવા નહીં દઉં. આ બંને પિતાઓ, જેઓ વર્ષોથી મિત્રો હતા, આજે દુશ્મન બની ગયા હતા. કિશન અને પ્રીતિ રડતા રડતા એકબીજા સામે જોઈ રહ્યા હતા. તેમને લાગ્યું કે તેમનો પ્રેમનો અંત આવી ગયો છે. તેમના પિતાઓની આંખોમાં માત્ર ગુસ્સો અને નફરત હતી. પ્રેમ કે સ્નેહનો કોઈ ભાવ ન હતો. તે રાત તેમનું ઘર રણભૂમિમાં ફેરવાઈ ગયું હતું, જ્યાં માત્ર ક્રોધ અને દુઃખનો અવાજ ગુંજી રહ્યો હતો. વલ્લભભાઈએ કિશનને ખેંચીને તેના ઘરે લઈ ગયા. કિશનની માતા ઉમાબેન રડી રહ્યા હતા. વલ્લભભાઈએ ઉમાબેનને કહ્યું, ઉમા, તું જો, તારા દીકરાએ આપણું નામ બરબાદ કરી નાખ્યું છે. હવે આનું પરિણામ ભોગવવું પડશે. કિશને કહ્યું, પપ્પા, તમે મારી વાત સાંભળો. પ્રીતિ અને હું એકબીજાને પ્રેમ કરીએ છીએ. આમાં ખોટું શું છે? વલ્લભભાઈએ ગુસ્સાથી કહ્યું, તમે બાળકો છો, તમે કંઈ જાણતા નથી. આ દુનિયા પ્રેમથી નથી ચાલતી. આ સંબંધ આપણા પરિવાર માટે અપમાનજનક છે. સમાજમાં આપણું માથું શરમથી ઝૂકી જશે. મેં નિર્ણય લઈ લીધો છે. હવે તું કાલે જ આ શહેર છોડી દેશે અને તારા મામાના ઘરે કચ્છ ચાલ્યો જશે. જ્યાં સુધી તું સુધરી નહીં જાય ત્યાં સુધી તું પાછો નહીં આવી શકે. તારા ભણતરનું પણ હવે કોઈ કામ નથી. તું કોલેજ છોડી દે અને મારી સાથે જંગલમાં કામ કર. આ બધી પ્રેમી પંખીડાઓની વાતો ભૂલી જા. કિશન માટે આ નિર્ણય એક આઘાત જેવો હતો. તેને લાગ્યું કે તેના પિતાએ તેના સપનાઓને અંત લાવી દીધો છે. તેણે વિચાર્યું પણ ન હતું કે તેના પિતા આટલા કઠોર નિર્ણય લઈ શકે છે. તેના મનમાં એક જ સવાલ હતો, શું મારા પિતા મારા પ્રેમની કિંમત નહીં સમજે?
બીજી બાજુ માધવભાઈએ પણ પ્રીતિને એક રૂમમાં પૂરી કરી દીધી. તેમણે તેને સખત ચેતવણી આપી કે જો હવે તે કિશનને મળવાનો પ્રયાસ કરશે તો તેને સજા થશે. પ્રીતિના મનમાં પણ હતાશા છવાઈ ગઈ. તેને લાગ્યું કે તેના પ્રેમનો અંત આવી ગયો છે. તે રડતી રહી અને કિશનને યાદ કરતી રહી. તેના માટે તે રાત એક કાળી રાત હતી, જેમાં તેના સપનાઓ તૂટી ગયા હતા. બીજા દિવસે સવારે કિશને તેના પિતાના નિર્ણયનું પાલન કરવું પડ્યું. કિશન, જે હંમેશા જૂનાગઢને પોતાનું ઘર માનતો હતો, તેને આજે આ શહેર છોડીને જવું પડ્યું. તેની માતા ઉમાબેન રડી રહ્યા હતા. તેની બહેન રાધિકા પણ ઉદાસ હતી. કિશન તેના પિતા વલ્લભભાઈ પાસે ગયો અને કહ્યું, પપ્પા, તમે મને દૂર મોકલી રહ્યા છો, પણ મારા દિલમાંથી પ્રીતિને દૂર કરી શકશો નહીં. એક દિવસ હું પાછો આવીશ અને તમને સાબિત કરીશ કે અમારો પ્રેમ સાચો છે. વલ્લભભાઈએ કઠોરતાથી જવાબ આપ્યો, જેમ જેમ સમય જશે તેમ તેમ બધું ભૂલાઈ જશે. તું જલ્દીથી નીકળ. કિશને તેના માતા પિતા અને બહેનને વિદાય લીધી અને ઘરની બહાર નીકળ્યો. તેની આંખોમાં આંસુ હતા, પણ તેના મનમાં પ્રીતિને પાછી મેળવવાનો સંકલ્પ હતો. તે જાણતો હતો કે તેના માટે આ એક નવો સંઘર્ષ હતો. તે પ્રીતિના ઘર પાસે ગયો, પણ પ્રીતિને બહાર નીકળવાની મંજૂરી ન હતી. કિશને એક કાગળ પર લખ્યું, પ્રીતિ, હું જઈ રહ્યો છું, પણ હું જલ્દી પાછો આવીશ. હું તને વચન આપું છું કે હું તારા વગર જીવી શકતો નથી. હું સફળ થઈને પાછો આવીશ અને તને મારા જીવનની પાછી મેળવીશ. તારો કિશન. આ કાગળ તેણે મિત્ર રમેશને આપ્યો, જેથી તે પ્રીતિ સુધી પહોંચાડી શકે. બીજી બાજુ પ્રીતિ કિશનના ગયા બાદ વધુ ઉદાસ થઈ ગઈ હતી. તેને ખાવા પીવાનું પણ ભાવતું ન હતું. તેના માતા પિતા તેની આ હાલત જોઈને ચિંતામાં મુકાયા. માધવભાઈએ પ્રીતિને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ પ્રીતિએ કહ્યું, પપ્પા, તમે મારા દિલમાંથી કિશનને દૂર કરી શકશો નહીં. તમે મારા પ્રેમનો અંત લાવી દીધો છે. માધવભાઈએ ગુસ્સામાં કહ્યું, તું મૂર્ખ છે. તું તારું ભવિષ્ય બરબાદ કરી રહી છે. હું જલ્દી જ તારા લગ્ન નક્કી કરીશ અને તને આ બધી વાતો ભૂલી જવી પડશે. આ વાત સાંભળીને પ્રીતિને ખૂબ દુઃખ થયું. પ્રીતિ માટે હવે ઘરમાં રહેવું અશક્ય બની ગયું હતું. તેના પિતાના લગ્ન નક્કી કરવાના નિર્ણયને વિરોધ કરતા તેણે કહ્યું, પપ્પા, હું કિશન વગર કોઈની સાથે લગ્ન કરી શકતી નથી. તમે મારા પ્રેમનું અપમાન કરી રહ્યા છો.
માધવભાઈએ ગુસ્સે થયા અને પ્રીતિને ફરીથી રૂમમાં પૂરી દીધી. પ્રીતિ માટે આ એક નવો સંઘર્ષ હતો. તેણે નક્કી કરી લીધું હતું કે તે ઘરેથી ભાગી જશે. તેણે એક દિવસ તેના માતા પિતાને ઊંઘતા મૂકીને ઘર છોડી દીધું. તે જૂનાગઢના સ્ટેશન પર ગઈ અને એક ટ્રેનમાં બેસી ગઈ. તેને ખબર ન હતી કે તે ક્યાં જઈ રહી છે, પણ તે જાણતી હતી કે તે કિશનને શોધવા જઈ રહી છે. તેના મનમાં એક જ સંકલ્પ હતો, હું કિશનને શોધીશ અને અમે એકબીજાના થઈશું. તેના મનમાં અનેક વિચારો ચાલી રહ્યા હતા. શું કિશન મને શોધી શકશે? શું મારા પિતા મને માફ કરશે? શું હું ક્યારેય પાછી જૂનાગઢ જઈ શકીશ? આ બધા પ્રશ્નોના જવાબ તેની પાસે ન હતા, પણ તેને કિશનના પ્રેમ પર પૂરો વિશ્વાસ હતો. તે જાણતી હતી કે કિશન પણ તેને એટલો જ પ્રેમ કરે છે. તેણે તેના મોબાઈલ પર કિશનનો નંબર ડાયલ કર્યો, પણ તેનો મોબાઈલ બંધ આવતો હતો. પ્રીતિ રડી પડી. તેને લાગ્યું કે તે એકલી છે, પણ તેના મનમાં એક આશાની કિરણ હતી કે તે કિશનને શોધી શકશે. પ્રીતિ જૂનાગઢ છોડીને મુંબઈ પહોંચી. ત્યાં તે એક ધાર્મિક સંસ્થામાં રહી. તેને કિશનને શોધવાની આશા હતી, પણ તેને કોઈ માહિતી મળી નહીં. તેણે કિશનને પત્ર લખ્યો, કિશન, હું તને શોધવા આવી છું. હું તારા વગર જીવી શકતી નથી. હું મુંબઈમાં છું, તારી પ્રીતિ. આ પત્ર કિશનને મળ્યો, પણ તેને ખબર ન હતી કે પ્રીતિ ક્યાં છે. તેને ખબર પડી કે પ્રીતિ ઘર છોડીને ભાગી ગઈ છે. કિશનનું મન ચિંતામાં મુકાયું. તેણે નક્કી કરી લીધું કે તે પણ મુંબઈ જશે અને પ્રીતિને શોધશે. તેણે તેના મામાને કહ્યું, મામા, હું મુંબઈ જઈ રહ્યો છું. મારે પ્રીતિને શોધવી પડશે. તેના મામાએ તેને સમજાવવાનો પ્રયત્ન કર્યો, કિશન, તું પાછો ચાલ્યો જા, આ બધું યોગ્ય નથી. કિશને કહ્યું, મામા, જો હું પાછો જઈશ તો હું મારી જાતને માફ કરી શકીશ નહીં. મારે પ્રીતિને શોધવી પડશે. કિશને પણ કચ્છ છોડીને મુંબઈ જવાનું નક્કી કર્યું. તેને ખબર ન હતી કે તે ક્યાં જઈ રહ્યો છે, પણ તે જાણતો હતો કે તે પ્રીતિને શોધવા જઈ રહ્યો છે. આ રીતે કિશન અને પ્રીતિના પ્રેમનો નવો સંઘર્ષ શરૂ થયો. શું તેઓ એકબીજાને શોધી શકશે? તે આપણે જોઈશું આગલા પ્રકરણમાં. ક્રમશઃ. પ્રિય મિત્રો, તમને આ સ્ટોરી સારી લાગતી હોય તો એકવાર કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો અને હા, તમારા મિત્રો સાથે શેર કરવું ભૂલતા નહીં.